Back to my mini vlog. અને આજના વ્લોગમાં ખાલી એક જ વસ્તુ થવાની છે.
એટલે મેં કીધું પેલા કપડા ભરી પેલા નાના પાઉચ છે ને તારા થેલામાં આવી જશે.
આ આના અનુભવ છે, એ જાય છે પાછું દુબઈ, એટલે એનું પેકિંગ અને બસ
જગ્યા એટલે કપડા ભરી દે પેલા, પછી વજન જોઈ લે.
બંધ કરી દે.
એ જ.
આમાં આને જ મૂકવાના આ બધા આમાં.
અને મારા પગ ઉપર પાડી દીધું એનું બૂટ, એનું પેકિંગ થવાનું છે.
એ બધા મૂકવાના જ છે, પણ પછી વજન જોવાનું ને
હવે શું છે આ જો
મગજ જા રહા હે અપુન કા.
નાસ્તા.
એ મૂકી દેવાના.
ક્यों मगज जा रहा है?
ખબર નહીં.
હા, પડી વાળા મને એટલે આમ જોડી કરીને મૂકવા પડે.
क्योंकि तुम्हें जाना है, तुम्हारा मगज को नहीं जाना है, दोनों को साथ में जाना है. એટલા માટે હવે અમે આજ કરશું, પેકિંગ કરશું અને પછી હમણાં રાત્રે એને મૂકી આવશું,
અલે એરટાઈટ કરે.
કાઢી મૂકશું.
કાઢી મૂકશું. જો સેમ તો આમ ઊભો છું, નહીં દેખાઈ ગયો હો બ્લોગમાં. પછી કહેતો નહીં મને આવી રીતના લીધું તે બ્લોગમાં.
બસો
પાછળ વધારે ભાર ન દેતો, ખાલી વાયણું અડું અડું હે, સાચું અડું અડું હે.
એ શું કરીશ? તો મૂકો તાર નહીં.
અને આ બધું જો એર ટાઈટ પેકિંગ કરીને બધું કરીને આવી ગયા અમે.
કેટલા રૂમાલ? પાંચ જ મૂકો, પાંચ મિનિટ.
એ કાઢ નાખજે ને યાર ઓલું.
આ પૂરી
કેમ પાંચ જ બધા
બસ બસ,
કઈ જ ન થાય બેટા, ચિંતા નહીં કરવાની.
બસ ને.
જો હું તો જો હું આવી બી આવું.
બહુ છે મારી પાસે. આ મારે નથી જોતી.
અને આ ભાઈ જો
તારા હાટું લાયા છે.
તારા માટે તો તું લાવ્યો તો.
તારી માટે લીધો તો બહુ લઈ જવાનો ક્રીમ.
શું છે આ? કેની ક્રીમ?
માં મૂકી દો, કઈ
ના
अब
જરૂર નથી.
ભાઈ, જુદા તારા હાટુ માના તારા હાટુ
खत्म हो गया, अब खत्म हो गया, अब पूरा अब खत्म है.
ના, મારા હાટે લીધી હતી લાઈ
લીધી હતી.
એ સાહેબ, ટેબલ ઉપર ઓલી કોથળી પડી છે ને, લેતા આવીને જોખીને.
ના, હવે મારે મારા હાટુ લીધી હતી. આ શેની ક્રીમ પેલા?
ફેસ માટે.
અચ્છા, મોઇશ્ચરાઇઝિંગ ક્રીમ છે, રાઈટ. ઓકે, મારા માટે આ જો મેં બૂચ મારી. હું બધું આમાં તો માહિર છું, હું બધી વસ્તુ બૂચ મારવામાં.
આને બધું આવી લીધું.
આ નથી, આમાં જોઈ લે.
ચલો,
હાલો,
આ નથી જોતું. હા, આ પેન્ટ એક મારા ખોળામાં રહી.
નથી જોતું? ઓકે, વાંધો નહીં. પછી જવા દેવાનું યશભાઈ કે રાખવાનું અહીંયા?
ના ના, અહીંયા રાખવું મેં તો આપી દીધું.
હા, અહીંયા રાખવું પડે ને ત્યારે તો પછી પછી આવે તો અહીંયા પહેરવા તો જોઈએ ને. આ બધું જો, મેં એને પહેલી વાર આવ્યો હતો ને ત્યારે આ બધા ફોટા લગાવ્યા હતા.
આ નથી જોતો હવે.
બે હજાર છવ્વીસના ગોલ્સ છે એના.
આમાં મૂકી ન લેવાનું.
મારા ગોલ્સ છે આ બધા, એના નથી મારા.
તારા વિધિબેન, વિધિબેન પાટડિયા, અલ્પેશભાઈ, આ વન મિલિયનનું હે ગોલ.
એક ગોલ તો કમ્પ્લીટ થઈ ગયો, હવે હમણાં બીજો વન મિલિયન ફોલોવર
અને આ શું હે? કીપ ગોઈંગ જીમમાં કઈ રીતે કાલથી સ્ટાર્ટ કરીશ ને?
કાલથી.
હા, બસ બસ.
હવે તને આમ લઈશ, જો આમ કેમેરામાં કેવો બાગડો દેખાઈશ તું. જો આ મારે ઘર લેવાનું નવું, આવડું આ નહીં, આ ઘર ક્યાં મને નથી.
અને આ શું હે? આવડું આ, એટલે આવા ટાઈપનું આમ મોટું આમ હાઉસ.
હા, મોટો.
પછી આ
બીજા ક્યાં?
બહુ બધી વસ્તુ મારે મારા જાતે ખરીદવાની, મોંઘી મોંઘી.
અને આ ફ્લાઇટ.
ઇન્ટરનેશનલ ટ્રીપ
હવે કેમેરો મૂક અને ભાઈના કપડા જે બહાર હુકાઈ ગયેલા છે એને હુકાઈ દેતા.
કામ પહેલા વોચ કરી, ધંધામાં ધ્યાન દે બેટા.
એવું નહીં, એ હારે જ થશે. આગળ એ ધંધાવાળા મારીશ તને. આ મારા ફિયા બતાવો તમને હું જો. અરે દો મિનિટ હવે મારે હોલ્ડ કરવો પડશે હો. એનો વજન વધે તો એ કેટલું ખુશ થાય, અને જે માણસ જાડા હોય ને એનું વજન વધે ને તો દુઃખ થઈ જાય, પહાડ તૂટી જાય દુઃખના. એવું થયું છે મારા જોડે, અને મારો ભલે ખુશ થાય છે, એનું વજન વધી ગયું છે. ગીતાબા તરત સરખા થઈ ગયા જો, બરાબર છે. ગીતાબા હેલો કરો. ગીતાબા હાય
હાડલા ઊંચા
હાય બોલો, હાય લાઈક કરો.
બગડી નથી ગયો ને? બગડી નથી ગયો? ઓગણસાઠ છે.
તો મોઢું ચોરસ કરસ.
હા,
એ મારું મોઢું આડું આવી ગયું એટલે એ તમારું મોઢું કેપ્ચર કરે છે.
કેજી છે સાઈડમાં શું છે?
કેજી જ છે.
કેજી છે ફિફ્ટી નાઇન.
ઓગણસાઠ કિલો મારો કેવી રીતના છે?
આ બધાના વજન વધારે આપે.
ઓ બાપરે. અને આજે હું અરે ખમા ખમા, હું પહેલાની જોડે એ મારો વજન વધારે જ લાગે મમ્મી, ખોટું વસ્તુ છે, મારો વજન એટલો છે જ નહીં.
બરોબર છે.
આને જો ચા પીવે છે યશભાઈ.
અને જો આપણે ચાવી કાઢી નાખી, બે કિલો ઘટી ગયો લે.
હવે છેલ્લી ઇન્ડિયાની ચા,
ના ના,
પંચાવન થઈ ગયો.
છેલ્લી ઇન્ડિયાની ચા.
ખોટો કાંટો છે, ન હોય તારા પંજાબ ન હોય બેટા.
કા નો
આ ઓલું વાર હલે છે એટલા માટે.
હવે પછી દુબઈ જઈને ચા પીશે.
કા નો હોય એટલે તમે કેમ
એટલે તારો વજન નથી હોય તો એવું કે તને.
એવું ન હોય ને, વૈધો જ છે.
હવે પહેલા જે બે પાંચ મિનિટની ખુશી મળે.
એકાણું એકાણું.
ફિફ્ટી નાઇન પોઈન્ટ એ એ એ સિક્સટી કેજી. તારો કેટલો હતો?
ફિફ્ટી નાઇન જ હતો.
ફિફ્ટી નાઇન હતો.
ના, હતો ત્રેપન ચોપન હતો.
એ જીગલ ભાભી બહુ સાચું
કુસાંગભાઈ
પુસ્તક ભાઈ આમથી ફાઇલ નીકળી જ છે હવે ગતું.
એ તો બહુ સાચું.
ગતકોડી એ કુસાંગભાઈ, એ તો ભાભી સાચું એટલે.
ટીનુ માસી
અમે લોકો રેડી થઈ ગયા છીએ. આવી રહી કુસાંગભાઈ. અને હેતાંશ બાબુ જોવો, હેતાંશ, હેતાંશ આમાં જો, આમાં હેતાંશ જો, આમ જો, આમ જો, શું છે એ? આ એ કેવો હેતાંશ દેખાય છે, નાનો નાનો.
લીધી ને
જોરદારની ઊંઘ આવી છે હેતાંશભાઈને, એટલે હેતાંશભાઈ રોઈ રહ્યા છે તારે. અને અમે લોકો રેડી થઈ ગયા છીએ યશભાઈને એરપોર્ટ મૂકવા માટે થઈને. અત્યારે વાગ્યા છે સવા દસ અને એની ફ્લાઇટ છે અઢી વાગ્યાની, પણ એને બાર વાગે અંદર ચેક ઇન કરી લેશે.
બીજી મમ્મીને મળી જરે ને હીરા
એટલે એનો સામાન તો એક જ બેગ છે આ વખતે, બે બેગ જ છે.
મારા મમ્મી ગયા છે, મારી
દેખો, હાય કર, હાય.
Bye bye.
અહીંયાથી બાય કરજે. આમાં મમ્મીએ બી નવા કપડાં પહેરી લીધા છે, બધા મસ્ત રેડી. હેતાંશભાઈ તો રોઈ રહ્યો છે કે ચાચુ જાય છે, હેતાંશભાઈ નથી ગમતું. આ બાપુજીને વગાસ થઈ ગયો. અને યશભાઈ નીકળી ગયો છે કારણ કે બહુ જ ભીડ છે અહીંયા, દેખ શકતે હો તમે લોકો, બહુ જ બહુ જ ભીડ છે. એ લોકો આવે જ છે. એમણે કીધું આપણે આગળ ઊભા રહીને એવું હોય ને તો એ ના પાડે ને તો. એ દેખો, હવે અમે અંદર નથી જઈ શકીએ એને મૂકવા માટે છે ને, કારણ કે હદ બહારની ભીડ છે અને અહીંયા ટ્રાય કરવું પડે એવું છે મારે.
ક્યાં ગુલાબ ઉડાડ્યા નહીં?
આ બોલો, આ આ આ પપ્પા, પપ્પા ઇધર દેખો તો, આ માણસ તો ઠંડીમાં અત્યારે છે ને ગોલા ખાવાનું મન થાય છે અને અમે બધા તો રેડી જોઈએ પપ્પા જોડે, હે ને. ઉધરા માર નાખી કીધા વાગ્યા બાબુજીને ખાવાનો ને ગોલો, મારે બી ખાવાનો, મજા આવશે હવે ગોલો ખાવાની. મારા જો મારા ખાલી મમ્મી પપ્પા જ નહીં, ફૂલ ફેમિલી સપોર્ટિવ છે. બા દાદા તે વ્લોગમાં આવી જાય. જોવો, મારા ગોલા આવી ગયા છે.
પેલા ચાખો ભાવ ભાઈ.
હા, અડધું અડધું ફિફ્ટી ફિફ્ટી કરશું. કડકડતી ઠંડીમાં ગોલા ખાઈશું અમે.
ડીશ મગાવી.
બાબુજી તરત સ્માઈલ આપી દે વિડીયો ચાલુ કરું ને એટલે.